Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા bolela Gunda બનાવીશું, એટલે કે ગુંદાનું અથાણું બનાવીશું. તો આ અથાણું આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીં Gunda લીધેલ છે. તો હવે આપણે ગુંદાને આ રીતે કાપીને રેડી કરીશું. તો ગુંદાની જે તીર છે તે ભાગ હોય તે રીતે તેને આપણે રેડી કરીશું. તો એક પછી એક એમ બધા જ ગુંદાને આ રીતે આપણે કાપીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, બધા જ Gunda ડાળવાળા રાખીને આપણે રેડી કર્યા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણે બધા જ ગુંદાને પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી ગુંદાની જે ચિકાસ છે તે દૂર થઈ જાય. તો આ રીતે આપણે ગુંદાને સાફ કરી લઈશું અને વધારાનું જે પાણી છે તે બહાર કાઢી લઈશું. તો હવે આપણા બધા જ Gunda ધોવાઈને સારી રીતે રેડી થયા છે. તો હવે આપણે તેમાં 2થી 3 મોટી ચમચી મીઠું, જે જાડું મીઠું આવે છે, કાંકરા મીઠું, તે ઉમેરીશું. ત્યારબાદ મોટી 3થી 4 ચમચી હળદર ઉમેરી દઈશું. તો હળદર અને મીઠું બંને વસ્તુ ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણા બધા જ Gunda છે તેને હળદર અને મીઠું સારી રીતે લાગી જાય. તો હવે આપણા હળદર અને મીઠાવાળા Gunda બનીને બિલકુલથી રેડી છે. તો તમે જોઈ શકો છો, ગુંદાને સારી રીતે હળદર મીઠું લાગી ગયું છે. તો હવે આપણે કાચની બરણી લઈશું, તેમાં બધા જ ગુંદાને ભરી દઈશું. તો આ અથાણું આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવાનું છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ગુંદાનું અથાણું બગડે નહીં. તો આ રીતે આપણે તેને બધા જ Gunda બરણીમાં ભરી દઈશું. તો ત્યાર પછી નીચે જે હળદર અને મીઠું વધે છે તે ફરીથી આપણે ઉપર ભભરાવી દઈશું અને તેને હાથનો વજન દઈશું, જેથી આપણો ગુંદાનો જે ભાગ છે તે થોડો નીચે બેસી જાય. અને ત્યારબાદ હવે આપણે ગુંદાની બરણી ભરીને રેડી કરી છે. તો હવે આપણે એક પથ્થર લઈશું, તેને ઉપર વજન મૂકીશું અને ત્યાર પછી આપણું જે પાણી છે તે ઉમેરી દઈશું. અહીં મેં હળદર અને મીઠાવાળું જે વાસણ છે તેમાં પાણી ઉમેર્યું છે, એટલે આપણું પાણી પીળું છે. તો બધું જ પાણી હવે આપણે તેમાં ઉમેરી દઈશું. અહીં મીઠાનો ભાગ છે તો મીઠાનું પણ પાણી થશે, તો આપણે તે પ્રમાણે થોડું પાણી ઉમેરીશું. તો હવે આપણે બરણીનું ઢાંકણું બંધ કરીને રેડી.